વિશ્વ હિન્દુ સમાજ તેમજ ગાયત્રી પરિવાર દ્વારા શ્રીરામજી શોભાયાત્રાનું ભવ્ય આયોજન થયું. અયોધ્યામાં શ્રી રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સમગ્ર દીવમાં રામલલ્લાના વધામણા કરતા ભક્તો દ્વારા અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જેમાં ગાયત્રી પરિવાર તેમજ વિશ્વ હિન્દુ સમાજ દીવ દ્વારા શ્રીરામની ભવ્ય શોભાયાત્રાનું આયોજન ગાયત્રી મંદિરથી બપોરે 3 કલાકે કરવામાં આવ્યું હતું. ગાયત્રી મંદિર શરૂ કરેલી આ યાત્રા મહાન વિશાળ રથની અંદર શ્રી રામજીની વિશાળ મૂર્તિની પૂજા અર્ચના કરીને શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. નાની બાળાઓ દ્વારા માથા પર કળશ લઈને રામલલ્લાના વધામણા કર્યા હતા. તો હજારોની સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનોએ હાથમાં જય શ્રી રામની ધજા સાથે આકાશમાં ગુંજી ઉઠે તેવા જય શ્રી રામના નારા લગાવ્યા હતા અને સંપૂર્ણ વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ શોભાયાત્રા દીવના અનેક વિસ્તારોમાંથી પસાર થઈને છેલ્લે Diu જાપા પાસે આવેલા સાંઈબાબા મંદિર પાસે પૂર્ણ થઈ હતી. આ શોભાયાત્રામાં ભાજપાના પ્રદેશ મંત્રી કિરીટભાઈ વાજા, Diu જિલ્લા પ્રમુખ મોહનભાઈ, ડીએમસી પ્રમુખ હેમલતાબેન રામા, વોર્ડ નંબર 4ના સક્રિય નગરસેવક કિરણભાઈ શાહ તેમજ અન્ય મહાનુભાવો સાથે મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા. Diu mirror news, Diu.